બંધ કરી દે, અહીંયા પ્લે કરી.
એટલે શું કરે છે અહીંયા?
એટલે હું હવે હું માથે હાથ રાખીને રોવા બેઠો છું.
હોય.
આ જોતો નહીં ભૂંડા, મગફળી મારી બગડી જાય. હાવ આ કુદરતે કરી છે, ક્યારો કેર કર્યો છે. હવે મારે શું કરવું? આવા પૂરતા ભાવ નહીં આવે અને આ પાનું બધું બગડી ગયું માલ ઢોર માટે.
એટલે આ મગફળી તો બધાયને બગડી જાય છે, લગભગ ખેડૂને બધાયને નુકસાન છે ભૂંડા. આ એટલા સારું આપણે કંઈ એવું બહુ ટેન્શન લેવાય નહીં. અને ભલા માણા તું આ હું હાવ હરેરી ગયો હું.
અરે આ કુદરતે તો કારો કેર કર્યો છે. અરે આ મગફળીને હવે મારે આમાં આમાં ખર્ચો નહીં નીકળે અને આ બધા પાછા કરદાવાળા હજી આમાં કરદો કરશે.
હમ
મારે લેવું શું આમાં? હવે મારે આમાં ખર્ચાના નહીં નીકળે.
સાચું હે, બધાયને એવું જ છે.
આમ જો ભલામણા, આ મગફળીના હાલ કેવા કરી નાખ્યા છે. આમ જો આ બાટ મારી જઈ છે. હવે હવે આમાં પૂરતો બધા આમાં ભાવ નહીં આપે મને. હવે મારે આમાં લેવું શું? હવે આમાં મેં લોન ઉપાડી છે,
હમ અરે ખર્ચ
દોઢ લાખની લોન ઉપાડી છે. હવે આમાં મારે લોનનો ખર્ચો નહીં નીકળે.
ખર્ચ
આમાં શું કરવું? આ બધે હવે અમારે નાના ખેડૂત છીએ અમે.
ખર્ચાય નીકળે એવા નથી આમાં.
આ નાના ખેડૂતને આમાં શું સરકાર દેશે? આમાં
હમ સાચું છે, બધું જો કારું મસ્ત જેવું થઈ ગયું છે.
કારું મહેશ કરી નાખ્યું છે. આ કુદરતે તો કારો કેર કર્યો છે.
લેજો હાલ.
હાલ જો આ બધી આખા પડામાં આવી મગફળી થઈ ગઈ છે. આ બધી આમ જો, આમ જો આમાં શું કરું કે આ આ જો તો આ લોંદા થઈ ગયું છે.
હા દેખાડો.
આમ જો આ લોંદા થઈ ગયું, પાણી નીતરે. આમ કરો ને, આમ જો પાણી નીતરે. જો આ પાણી નીતરે જો. હવે આ માલ શું ખાય એવો રહ્યો નથી. અને હવે આ આ બધું હવે ટાઢા થઈ ગયા છે. હવે આ ઉગી અને તૈયારી છે હવે ઉગવાની, તો ઉગવાની તૈયારી છે.
હમ ઉગવાની તૈયારી.
આમાં આ બધું ઉગી જાય છે હમણાં.